દોડી કાઢ નાખવાના મળે એમ કે
દોડી કાઢીને દેવાનો, દોડી વાળો થોડો દેવાય બધા.
હા એમ એને ભાઈ મોટા મોટા ગોળા છે. આને આને છે ને બે વાર તો વઘાણી પીધી કા, કારણ કે આને છે ને ગડબડ થઈ ગયેલી છે, એટલે છે ને દહીંને રોટલો ખાધો.
કાંઈ ન કરાય જો ને ઉઠ વાટીને પાઈ દે.
હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છે, મસ્ત મજાનું છે ને ભાઈ. સવારથી જોઈએ, સવારથી ભાઈ છે ને ભાગી ગયા છે, કેટલા ઘણા વાગી ગયા છે, કારણ કે ટાઈટ હતી ને તે આપણે છે ને ચૂલે બેઠા ને તડકે છે ને ધૂપ તપાવતા, એટલે છે ને ઘણી વાર મજા આવે. તો અત્યારે છે ને ભાઈ હવે પાછું કામ આવી દીધું છે, તો છે ને ઘોડિયું શું કરવાને ઘોડિયાનું
ઘોડી લઈ જવાનું છે.
તો આપણે છે ને ભાઈ ઓરના વરામાં છે ને નીકળ્યા ઘોડિયા વેવામાં છે, ખેતરે ખેતરે છે ને ફેરવતું આવવાનું ઘોડિયું, કારણ કે જવું છે હવે ખેતરમાં, કંઈક નવું કામ છે, એટલે નવું ખેતર છે, નવું કામ છે, એટલે છે ને ઘોડિયું લઈને ઘાયે ઘામાં જાય. ને અમારે ઢીંગુબેનને તો છે ને આપણે મમતીબેન છે ને એ લઈને વી ગયા બે છોકરાને ને આપણે ઢીંગુબેનને. તો ફટાફટ છે ને ભાઈ જાય. આને જો આ બધું લીધું છે હરે કાં હમ પવન છે બહુ છે ને ભાઈ, અહીંયા રાખી દીધું છે ને આમ તમે પવન જોવો તો ઓહો હો હો હો, આ ખેરનો છે ને ભાઈ પવન છે ને દુનિયાનો પવન, આમ તો જાહેર કેમ થાય એટલો પવન છે. ને આ ખેતર છે ને એમાં આપણે જાહેર પારવાની છે. બાકી છે ને આમાં છે પાખી પાખી હતી, પણ અમુક છે ને છોડવો ડબલ હોય ને એ કહેવાનું છે ને હું તમને કહેતો ને અલગ છે એમ. તો આપણે છે ને આ જાહેર છે ને પાણી પાઈને વાવેલી છે, એટલે છે ને આમાં મૂળિયું આપણે છે ને ઓલો કોરવાણની હોય ને એમાં ખેંચી કેમ એમ ખેંચાઈ નહીં તૂટી જાય, એટલે છે ને આમાં દાડીએ દાતરીએ દાતરીએ નેદવું પડે. એટલે છે ને આ ખેતર છે ને આજ આજમાં નેદી નાખવાનું છે. આ જો દાતરી લઈને મંડાય તો આમ છે. આ ભાઈ કીધો આવી રીતનું નેદે છે ને આ કેરો બાકી છે ને આ છે ને કાલ હું ઘડીક વાર આવ્યો ને તો આમાં છે ને પારવી નાખેલું છે, એટલે આ નેદાઈ ગયેલો છે. બાકી છે ને આ છોકરા અહીંયા ઘોડીએ રહે છે ને આપણે ભાઈ છે ને નેદી. બાકી પવન ભાઈ છે ને ખેહરનો ભાઈ ઉડે છે, ખેહર કારણ કે ઓરે આવી જાય ને એટલે ખેહરનો પવન ઉડે છે. તો કાંઈ નહીં ભાઈ, કેટલો પવન ઉડે ફેમિલી. તો આપણે છે ને ભાઈ એક વોટી છે ને આ વોટી એ નેદાઈ ગઈ છે, ઓલી વોટી છે ને બાકી છે ને આ બેન છે ને આવ્યા છે જો બકાલો લેવા. કાં બેન?
વાલો તોડવા આવ્યા.
હા એમ ભાઈલો તોડવા આવ્યા છે. ને અત્યારે છે ને ભાઈ બપોર થઈ ગયા ને બેન બપોરે છે ને અહીંયા આવ્યા તે ઘડી વાર કેરા બેરા ને દેવા છે ને હવે છે ને આડા કેરા છે ને એ બધા બાકી છે. ને અત્યારે છે ને ભાઈ ડોલ લેવા છે અહીં છે ને ભાઈ વાયલો ઉતારવાની છે ને અહીંયા છે ને આડા કેરા બાકી છે ને તો મારા બાપાને વિના પટેલ ને બધા છે ને ભાઈ ને દે છે. ને આમાં છે ને બધી કમ્પ્લીટ નેદાઈ ગઈ છે, આવી રીતની રાખી છે. બાકી જાહેર ભાઈ છે ને મસ્ત છે ને અત્યારે છે ને આટલી વાયલો તોડવાનું સલું કરી દઈએ. એટલી વાયલો ભાઈ ઉતારી છે. આ કેટલા કિલા છે? પાંચેક કિલા જેટલી છે. તો એટલી વાયલો ઉતારી ને અત્યારે ભાઈ છે ને છા બની ગયો છે ને ભાઈ છે ને વાગ્યા છે કેટલા? બે ને પંદર સી છે. ને અત્યારે છે ને છા બીનો છે ને આપણે ભાઈ છે ને એટલી વાયલો ઉતારી છે. બાકી જો અહીંયા મારા બા છે ને ભાઈ કંઈક વઘાવે છે.
આ ભાઈ મારે ચોમાસાની દોડી હતી કે તો ખીર આવી તો હંધે ખીર વાયા ના તેન તો હું માર દેવું પછી હું કહું હવે બાજરો એવો ને એવો છે.
હો હા હા
જો
વાહ વાહ, એ બધું માગ વાવે તે આ દોડી કાઢ નાખવાના મળે એમ કે.
દોડી કાઢીને દેવાનો, દોડી વાળો થોડો દેવાય બધા.
હા એમ. એટલે છે ને ભાઈ આવું બધું છે કામકાજ. ને આ છે ને આપણે ખાધું નહીં ભાઈ કોઈ, કેમ કે છે ને આ બધા કામમાં ને કામમાં છે ને ખાવાનું ભૂલાઈ ગયું છે.
સમય
બાકી પેલા છે ને ચા પી લઈ, પછી છે ને ભાઈ જમશું. ફેમિલી તો આ છે ને ભાઈ મોગરાની ભાજી છે, ભાજી. ને આપણે છે ને અહીંયા બનેલું છે ભાઈ ગાંઠિયાનું શાક. તો આમાં છે ને હે ગાંઠિયાનું ડુંગળીનું.
ગાંઠિયા ડુંગળીનું, ગાંઠિયાનું ડુંગળીનું.
તો આની અંદર છે ને ભાઈ આપણે શું કરવાનું ખબર છે? જો આ છે આમ ચમચામાં લીધું ને આની અંદર છે ને મિક્સ કરી દેવાનું. હા બટેટું એ ડુંગળીનું શાક છે, મોગરાની ભાજી, બટેટું ન કહેવાય. હવે છે ને આની અંદર આપણે નાખ્યું ને આને છે ને મિક્સ કરીને ખાઈ કે એટલે છે ને ભાઈ મજા આવી જાય. તો ભાઈ પેલા છે ને ખાઈ લઈએ. ફેમિલી તો અમારે છે ને આને ગોળા ચડે કા શું થાય
પેટમાં દુખે.
પેટમાં દુખે. આને છે ને ભાઈ મોટા મોટા ગોળા ચડે. આને આને છે ને બે વાર તો વઘાણી પીધી કા, વઘાણી હળદર પીધી, હળદરે પીધી ભાઈ. તો અમારે ને અહીં એવું હોય, હળદર પીધી વઘાણી પીધી તોય હજી ગોળા ચડતા મટતા નહીં, મટતા આને છે ને ભાઈ મટતા નહીં. એમાં ઢીંગલું તો ગગલું તો ગગું તો ગગું તો
ઈ પછી સાની મની રહેતી ને મને પેટમાં દુખે ને ઈ રોવે.
કેમ રોવે? દવાખાને જવું પડશે, જવું. હાલો હાલો હાલ હાલ,
પણ હાલો.
બહુ દુખી.
હમ.
હાલ તો અહીંયા છે ને ભાઈ આપણે આખલે આ વાયલાનું શાક કરવાનું છે, કારણ કે આપણે છે ને વાયલોળ આપણી બોલે ઘરની છે, પણ આપણે આ વાયલાનું શાક નથી કર્યું, બાકી મિક્સ વાયલાનું કરતા હોય. આખલે છે ને ભાઈ મેં વીણી વીણી છે ને આવી રાખી.
ઘરની નહીં, ઘરની નહીં આ તો
હે ઘરની જ છે, પણ આપણે છે ને આ વેરાયટી બે ત્રણ વેલા હકે તો એમાં ગોતી લે છે.
હા
તો મેં છે ને આખલે ભાઈ આ વેરાયટી ગોતી, કારણ કે હામટી વેલોળ હતી તો એમાં છે ને મેં ગોતી લીધી.
હા
ને આખલે છે ને ભાઈ આ બેન કે આમાં બનાવી કા બેન?
હું કા આપણે આવી ખાઈ લઈએ એક વખત એમ.
હા એમ. ને આ વાયલાનું શાક છે ને ભાઈ મીઠું થાય બહુ. તમે ખાધેલું હોય?
દોઢ હા દોઢ કે વાલો કહેવાય
એટલે આમાં બધી તોડીએ ને તો બધી ભેગી થઈ જતી, એટલે આ વીણી નો
છે.
હા નોખી વીણી લીધી ને હવે છે ને આનું શાક બનાવી. એટલે છે ને આનું શાક બધા કે બહુ મીઠું થાય, એટલે માટે છે ને સ્પેશિયલ ભાઈ મીઠી વાયલોનું, કારણ કે ઘરની વાયલોળ હોય ને આપણે ભાઈ તો બધાને ખવડાવતા હોય તો આપણે પછી એક શાક તો આનું બનાવવું પડે. ફેમિલી તો મસ્ત મજાનું છે ને ભાઈ વાયલોનું શાક બની ગયું છે ને આપણે લીધું છે મરચું. કેમ છે બેન શાક?
મસ્ત છે.
મીઠું બીનું? હા એમ, કારણ કે છે ને હજી અહીં મારા બા આટા મારે છે ને અમારે એકને છે ને ભાઈ ગોળા ચડે છે, તો એ તો છે ને હજી હોતી છે, કારણ કે અમે બે વાર છે ને ભાઈ ખાવા માંડ્યા છે ને બાકી જલુભાઈ ને છોકરા તો બે સુઈ ગયા છે. એને છે ને ભાઈ દવાખાને લઈ જવા નથી, પણ પછી પાછી એમ કે ટીકડી મગાવી લીધેલી છે એટલે દવાખાને નથી જવું, એટલે મારે છે ને હોતી છે, અગર તો એને દવાખાને લઈને જવાનું હતું. બાકી છે ને અત્યારે જમી લઈ ભાઈ વાલણનું શાક. આ છે ને ભાઈ અત્યારે બહાર નીકળે, ખાધું કે હે હું?
હા, દહીં રોટલા.
હા દહીં રોટલો, કારણ કે આને છે ને ગડબડ થઈ ગયેલી છે એટલે છે ને દહીંને રોટલો ખાધો.
આ તો
અને છે ને ભાઈ આવ ગડબડ થઈ ગયેલી છે બપોર પછી ને હે ને એને હે ને ઝાડ નેદવા નથી તો ના હે ને અડધો કેરો મેકી દીધો, પછી ઝાડ નેદવાય નહીં આવી. એને હે ને ભાઈ ગોળા ચડે, ગોળા નીકળે પેટમાં.
ગેસ ચડ્યો, ઊંધો ગેસ.
હું
ગેસ ચડે એને.
ગેસ ચડે, તે ગેસ ચડે શું થાય
હજમ ન થાય એમ.
ભાઈ? મને હે ને ભાઈ કોઈ ગેસ ચડ્યો નથી, આને છે ને ગેસ ચડ્યો બોલો. ક્યાં
ગેસમાં એમ થાય.
મેં ગેસમાં મને ન ખબર પડતી, પેટમાં દુખે એમ ખબર,
ઈ
દુખે એમ.
તે દુખે, હજી દુખે?
હમ
હા ભાઈ હજી છે ને એક જરીએ ફેર નહીં પડ્યું. તમને કોઈને ભાઈ છે ને ગોળા ચડતા હોય ને તો કોમેન્ટ કરજો શું કરવાનું હોય એમ. આને નીકળ્યા ગોળા ચડે છે કાબે
તો એને કાંઈ ન કરાય, એને જો ને હોઠ વાટીને પાઈ દે.
હું થોડી પીવાય
હોય જ નહીં. આને હે ને આપણા ભાઈલો છે, ભાઈલોને મૂળિયા પાઈ દીધા હોય તું,
હોઠ નહીં, હસળ હસળ
તો ઝાડા થઈ જાય.
હોઠ નહીં
હા તો ઝાડા થઈ જાય, બધું પેટ સાફ થઈ જાય એટલે હાલે એમ કરવું એમ.
ના રે ભાઈ,
પરવીન, હોઠ નહીં, ભૂલાઈ ગયો, હસળ.
હે હસળ તમે ભાઈ કોમેન્ટ કરજો ભાઈ શું પવાય એમ, કારણ કે આને હે ને ગડબડ થઈ ગઈ છે, એ પાકી વાર છે ને આ રાતમાં હિરખું નહીં થાય ને તો સવારમાં હે ને દાખલ કરવી છે.
તો પગ તો ગેસ નીકળે.
હમ
કાં
નહીં હો, સારું થઈ ગયું.
સારું થઈ ગયું? વાહ વાહ, હવે સારું થઈ ગયું. આ ખાલી વાત કરીને સારું થઈ ગયું. કા હે
એમાં કાંઈ ન હોય પરવીન, એ તો હારું તો બેઠા બેઠા થઈ જાય,
એવું હોય એમ થોડું સારું છે હે બા? થઈ જાય બા?
હા, ગોળો ઉતરી ગયો હોય તો સારું થઈ જાય.
ઘડીકની વારમાં ન થાય ને ભાઈ પેટમાં તો.
કેવો ગોળો ગોળો ઉતરી ગયો તો સારું થઈ જાય.
હા.
હે સારું થઈ ગયું.
ટીકડી પીધી, સારું થઈ જાય.
હા એમ ટીકડી અત્યારે છે ને ભાઈ પીધી હે, મારા બા લેવા કા બા?
હા.
હા એમ ટીકડી લેવા છે ને તમે ભાઈ છે ને ખાસ કરીને કોમેન્ટ કરજો ભાઈ, આને છે ને ભાઈ ગેસ થઈ ગયો છે પેટમાં તો હેનથી મટે એમ શું પવાય એમ. વઘાણી તો પાઈએ એટલે વઘાણી કોઈ કમેન્ટ ન કરતા. બાકી હળદર હળદર પીધી ને, હળદરે ભાઈ પીધી છે એટલે એ કોઈ કમેન્ટ ન કરતા. બાકી બીજું કાંઈક જુગાડ થતો હોય તો તમે જરીક કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.